Rahul ગાંધીએ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓને સીધી ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે જો તમારામાં તાકાત હોય તો નરેન્દ્ર મોદીને સલાહ આપીને બતાવો. ગઈકાલે રાહુલ ગાંધી જ્યારે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા હતા અને ત્યાં આગળ તેમને જ્યારે તેમનું ભાષણ આપી રહ્યા હતા તે દરમિયાન આ ચેલેન્જ છે તે રાહુલ ગાંધીએ આપી હતી. ત્યારે આ ચેલેન્જમાં રાહુલ ગાંધીએ વધુ શું કહ્યું અને કેમ ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓને આ ચેલેન્જ આપવી પડી તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rahul Gandhi ગઈકાલે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. જે પ્રમાણે રાહુલ ગાંધીનું નિવેદન જે સંસદની અંદર તેમને આપ્યું હતું અને ત્યારબાદ તેને જ લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો હતો અને તે વિરોધ દરમિયાન 2 જુલાઈના રોજ ગુજરાત કોંગ્રેસ ભવન ખાતે ભાજપના કાર્યકર્તાઓ અને વીએચપીના કાર્યકર્તાઓ ભેગા મળીને કોંગ્રેસ કાર્યાલય ઉપર વિરોધ કરવા આવ્યા હતા. તે સમય દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામ સામે આવ્યા હતા અને પથ્થરમારો છે તે પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટના દરમિયાન જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમનું જે કાર્યાલય છે તે છોડ્યા વગર ત્યાં તેમની સામે લડ્યા હતા, તે જોઈને રાહુલ ગાંધી તેના નેતાઓ અને કાર્યકર્તાઓને બિરદાવવા માટે છે કે જે ગઈકાલે અમદાવાદ આવી પહોંચ્યા હતા. અને ખાસ કહી શકાય કે જે નેતાઓ અને કાર્યકર્તાઓ સામે જે આ પથ્થરમારો થયો તેમાં પોલીસ ફરિયાદ ભાજપ દ્વારા કરવામાં આવી હતી અને નેતાઓ અને કાર્યકર્તાઓને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે આ તમામ બાબતને લઈને રાહુલ ગાંધી ગઈકાલે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે ત્યાં આગળ જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે તેમનો જુસ્સો છે તે પણ વધાર્યો હતો અને સાથે તે જે દરમિયાન ભાષણ આપ્યું હતું તેમાં તેમનું કહેવું હતું કે કોંગ્રેસમાં જો નરેન્દ્ર મોદી જેવા નેતા અને આગેવાન હોય કે તેની લીડરશીપ હોય તો તેના કાર્યકર્તાઓ જ તેમને કહી દે કે આ ના ચાલે, આમને અહીંથી કાઢો. અને કોંગ્રેસનો જો કોઈ નાનામાં નાનો કાર્યકર્તા હોય અને તેને જો કોંગ્રેસનું શ્રેષ્ઠ નેતૃત્વ છે તેને કે તેના પ્રમુખને જે કોઈ સલાહ આપવી હોય તો તે સીધા ત્યાં આવી શકે છે. રાહુલ ગાંધીને પણ જો કોઈને કોઈ સલાહ આપવી હોય તો સીધા રાહુલ ગાંધીને મળી શકે છે અને તેને સલાહ છે તે પણ આપી શકે છે અને તે સલાહ રાહુલ ગાંધી અને તેમના જે પ્રમુખ છે તેમના દ્વારા સાંભળવામાં બી આવે છે અને તેનું અમલીકરણ બી કરવામાં આવે છે. પરંતુ જ્યારે ભાજપમાં તેનું વિપરીત પરિણામ છે તે જોવા મળી રહ્યું છે. જો નરેન્દ્ર મોદીને કોઈ પણ વ્યક્તિએ જો સલાહ આપવી હોય તો તે ડરી રહ્યા છે. ઇવન જે નરેન્દ્ર મોદીની જે લીડરશીપની જે પહેલી કેડર જે કહેવાય કે જે શ્રેષ્ઠ નેતાઓ જે છે તેમને પણ નરેન્દ્ર મોદીને જો કંઈ કહેવું હોય કે સલાહ આપવી હોય તો તે ડરતા હોય છે તેવું જ લાગી રહ્યું છે અને તેના જ કારણે તે લોકો નરેન્દ્ર મોદીને કોઈ સલાહ પણ નથી આપી શકતા. ત્યાં ઇવન રાહુલ ગાંધીએ ત્યાં સુધી પણ કહી દીધું હતું કે અંદરની વાત એવી છે કે જે પહેલી કેડરના જે લીડરશીપના જે નેતાઓ છે તે લોકો નરેન્દ્ર મોદીને પસંદ પણ નથી કરતા, પરંતુ તેની સામે કોઈ બોલી નથી શકતું અને એટલા માટે જ કહેવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદીને જો કોઈ પણ નેતા અને કાર્યકર્તાઓને જો સલાહ આપવી હોય તો તેમની ભાજપની અંદર કોઈની તાકાત નથી કે તે નરેન્દ્ર મોદીને કહી શકે કે તમે આ ખોટું કરી રહ્યા છો કે તમારો આ નિર્ણય ખોટો છે. ત્યારે આ જ બાબતને લઈને રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી તેની સાથે સાથે ભાજપના અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ પર પ્રહાર કર્યા હતા. ત્યારે કહી શકાય કે રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને લઈને તેના જ નેતાઓ અને કાર્યકર્તાઓને એક સીધી ચેલેન્જ છે તે આપી હતી. ત્યારે વધુમાં રાહુલ ગાંધી શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
कैसे मालूम? कैसे मालूम? हमारी पार्टी में दिल से बात कर देते हैं, बड़ा सा बड़ा हो, राहुल गांधी हो, हमारे पार्टी के लोग कहते हैं राहुल गांधी मुझसे कहते हैं, मेरे कमरे में आके कहते हैं, राहुल जी ये जो आपने किया हमें अच्छा नहीं लगा। कहते हैं, मैं बता रहा हूं आपको, और मैं कहता हूं आपने सही बोला, इस बार मैंने ऐसे नहीं करना था, जो आप बोल रहे हो वैसे करना था। हम डरते नहीं है ना, हमारे कार्यकर्ता हमें बोलने से डरते हैं, ना हम अपनी कार्यकर्ता की बात सुनने से डरते हैं, ना हमारा कार्यकर्ता हमसे डरता है। अब देखिए, मैं आपको रियलिटी बता रहा हूं। bjp में नरेंद्र मोदी बैठे हैं, उनकी पूरी टीम बैठी है उनके सामने। मैं आपको इंटरनल बात बता रहा हूं, उनमें से कोई नरेंद्र मोदी को नहीं चाहता, मगर कोई नहीं चाहता, मतलब पूरी लीडरशिप टीम देख लो आगे बैठी है, मैं बता रहा हूं आपको, अंदर की बात बता रहा हूं, इनसाइड ट्रैक दे रहा हूं, कोई नहीं चाहता, मगर दम नहीं है, डरते हैं। अगर नरेंद्र मोदी जैसा लीडर congress पार्टी में होता, पूरी congress पार्टी खड़े हो जाती, कहती है नहीं हम डरते नहीं है, हटो यहां से। मगर उनकी पार्टी में दम ही नहीं है, उनके कार्यकर्ताओं में दम नहीं है। आप देखो ना, एक आदमी खड़ा है वहां पे, सबकी हवा निकल गई, मतलब कार्यकर्ताओं की हवा निकल गई, आरएसएस की हवा निकल गई, सारे लीडर्स की हवा निकल गई। सच बोल रहा हूं ना। और हमारे मतलब छोटा सा छोटा कार्यकर्ता होता है, टाइगर होता है, आता है congress प्रेसिडेंट के सामने आता है, राहुल गांधी के सामने आता है, कहता है भैया मेरे दिल में ये बात है, आपको ना लगे मैं तो बोल रहा हूं। तो यह है congress पार्टी। अंग्रेजों के साथ ये खड़े हो गए थे सारे के सारे आरएसएस वाले। हम लड़े थे, हम लड़े थे, हमने कहा देश से, हमने कहा था डरो मत, डराओ मत, हमने कहा था।
ત્યારે રાહુલ ગાંધીના જે આ ચેલેન્જ છે અને તેમનું જે આ કહેવું હતું કે નરેન્દ્ર મોદીને કોઈ સલાહ આપે એવો નેતા નથી, એ બાબતમાં આપનું શું માનવું છે, આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.